મિત્રો, જીવનમાં ઘણીવાર એવી ક્ષણો આવે છે જ્યારે આપણે સમજતા નથી કે શા માટે સતત અટકળો આવે છે, શા માટે નજરદોષ લાગે છે, શા માટે નાની નાની સમસ્યાઓ ઘર અને શરીર પર બોજ બનાવી દે છે. અને આવી જ સમસ્યાઓ દૂર કરવા માટે આપણા પૂર્વજોએ કેટલાક સરળ પણ અત્યંત શક્તિશાળી ઉપાયો જણાવ્યા છે. તેમાં એક ઉપાય છે pagma kalo doro પહેરવાનો. ઘણા લોકો આ કરે છે, ઘણા લોકો શંકા રાખે છે અને ઘણા લોકો ગેરસમજના કારણે તેની સાચી શક્તિ જાણતા નથી. તેથી આજે આપણે જાણશું કે pagma kalo doro પહેરવો શુભ છે કે અશુભ અને તેના પાછળના રહસ્યો શું છે. સૌપ્રથમ સમજવું જરૂરી છે કે કાળો દોરો કોઈ સામાન્ય દોરો નથી. કાળો રંગ પોતે જ અત્યંત શક્તિશાળી અને શોષક ઉર્જાનું પ્રતીક છે. બ્રહ્માંડમાં કાળો રંગ તે તમામ નકારાત્મકતા, દુષ્ટ નજર, અપ્રિય ઉર્જા અને ઊંધા વાઇબ્રેશનને પોતાના અંદર ખેંચી લેવાની ક્ષમતા ધરાવે છે. તેથી જ પ્રાચીન સંતો, સાધુઓ અને વાસ્તુશાસ્ત્રમાં કાળો દોરો રક્ષણનું પ્રતીક માનવામાં આવે છે. જે રીતે ઘર પર નજરથી બચવા માટે કાળા લીંબુ મરચાં ટાંગવામાં આવે છે, તે જ રીતે શરીર પર રક્ષણ મેળવવા કાળો દોરો ઉપયોગી સાબિત થાય છે. હવે મુખ્ય પ્રશ્ન એ છે કે pagma kalo doro પહેરવો કેમ? હાથમાં કેમ નહીં અથવા ગળામાં કેમ નહીં? કારણ કે શરીરમાં સૌથી વધારે નકારાત્મક ઉર્જા પગ દ્વારા જ અંદર પ્રવેશ કરે છે. આપણે જમીન પર ચાલીએ, ભીડમાં જઈએ, રસ્તાઓ પર ચાલીએ ત્યારે અજાણતા ઘણી નકારાત્મક અસર આપણા ઓરિક ફિલ્ડમાં પ્રવેશ કરે છે. પગ એટલે શરીરનો સૌથી નજીકનો ભાગ જમીન સાથે જોડાયેલ, જેથી નકારાત્મક વાઇબ્રેશન સૌથી પહેલા પગ પર જ અસર કરે છે. આથી જો પગમાં કાળો દોરો બાંધવામાં આવે તો તે નકારાત્મક ઉર્જાને તેના પહેલા જ શોષી લઈ આપને રક્ષણ આપે છે. ઘણા ઘરોમાં જો તમે ધ્યાન આપશો તો નાના બાળકોને ખાસ કરીને pagma kalo doro બાંધવામાં આવે છે, કારણ કે બાળકો ખૂબ સંવેદનશીલ હોય છે અને નજરદોષ તેમને ઝડપથી લાગી શકે છે. વાસ્તુ અને જ્યોતિષ બંને કહે છે કે પગનો કાળો દોરો બાળકને તુરંત રક્ષણ આપતો ઉપાય છે. તો પ્રૌઢ લોકો માટે શું? હા, કાળો દોરો તેમને પણ એટલો જ લાભ આપે છે. ખાસ કરીને જે લોકો સતત થાક, બેચેની, ડર લાગવો, યોગ્ય ઊંઘ ન આવવી, કામમાં અવરોધ અથવા નજરદોષ જેવી સમસ્યાઓનો અનુભવ કરે છે, તેઓ માટે કાળો દોરો ખૂબ અસરકારક છે.
હવે એક મહત્વની વાત, કાળો દોરો બાંધવો શુભ છે કે અશુભ? જો દોરો યોગ્ય રીતે બાંધવામાં આવે તો તે અત્યંત શુભ છે. કાળો દોરો ક્યારેય અશુભ નથી ગણાતો, કારણ કે તેનો હેતુ રક્ષણ છે, નુકસાન પહોંચાડવાનો નથી. પરંતુ દોરો બાંધવાની રીતમાં ભૂલ થાય તો તેનો અસર અસરકારક રીતે થઈ શકતો નથી. કાળો દોરો બાંધવામાં આવે ત્યારે તેને સકારાત્મક ઊર્જા સાથે સક્રિય કરવો જરૂરી છે, એટલે કે તેને પ્રાર્થના દ્વારા, મનથી, ભાવથી અને ઈરાદાથી પહેરવો જોઈએ. દોરો કયા પગમાં બાંધવો? વાસ્તુશાસ્ત્ર મુજબ પુરુષોએ જમણા પગમાં અને સ્ત્રીએ ડાબા પગમાં કાળો દોરો બાંધવો શુભ માનવામાં આવે છે. તેનું કારણ એ છે કે શરીરમાં ઉર્જાનો પ્રવાહ પુરુષ અને સ્ત્રીમાં થોડો અલગ રીતે કામ કરે છે. તેથી યોગ્ય પગમાં દોરો બાંધવાથી તેનો પ્રભાવ વધુ ઝડપથી દેખાય છે. બીજી એક બાબત એ છે કે દોરો એકઠો કે ઘણો મોટો ન હોવો જોઈએ. સાદો, સરસ, ખૂબ પાતળો અને સ્વચ્છ દોરો જ વધુ શુભ માનવામાં આવે છે. કાળા દોરાની શક્તિ માત્ર નકારાત્મક ઉર્જાથી બચાવવાની જ નથી. આ દોરો મનને પણ સ્થિર બનાવે છે, ચિંતાને દૂર રાખે છે, થકાવટ ઓછી કરે છે અને શરીરના ઉર્જા ક્ષેત્રમાં સંતુલન રાખે છે. ઘણા લોકોના અનુભવ છે કે કાળો દોરો બાંધ્યા બાદ તેમનું મન વધુ શાંત રહે છે, તેમને અજાણી ચિંતા દૂર થાય છે અને અચાનક લાગતો ડર ઘટે છે, કારણ કે દોરો શરીરના નીચલા ભાગને એનર્જેટિકલી ગ્રાઉન્ડેડ રાખે છે. આ ઉપરાંત કાળો દોરો કેટલીક ખાસ વ્યક્તિઓને ખાસ ફાયદો આપે છે, જેમ કે કેવળ સંવેદનશીલ લોકો જેમને નજરદોષ ખૂબ ઝડપથી લાગે છે, જેમની નોકરીમાં અથવા ધંધામાં સતત અવરોધ આવે છે, જેમના સંબંધોમાં ખળભળાટ રહે છે અથવા જેમને વારંવાર બીમારી લાગે છે. આવા લોકો માટે કાળો દોરો લગભગ તરત જ અસર બતાવવાનું શરૂ કરે છે. હવે અંતમાં એક મહત્વનો પ્રશ્ન, કાળો દોરો પહેરવો બધાએ જોઈએ? જવાબ એ છે, જો તમારી સમસ્યાઓ નજરદોષ, નકારાત્મકતા અથવા માનસિક અશાંતિ સાથે જોડાયેલી છે, તો હા, આ ઉપાય ફાયદાકારક છે. પરંતુ જો તમારી સમસ્યાઓ આરોગ્ય અથવા ભાગ્ય સાથે ગાઢ રીતે જોડાયેલી છે, તો તેના માટે જુદા ઉપાયો કરવાના રહેશે. કાળો દોરો તમારી એનર્જેટિક સેફટી માટે છે, જીવનને ઉર્જાળ રાખવાનો ઉપાય છે. મિત્રો, આટલી બધી માહિતી પછી હવે તમે ચોક્કસ સમજી ગયા હશો કે પગમાં કાળો દોરો બાંધવો અશુભ નથી, પણ ખૂબ જ શુભ અને રક્ષણદાયક ઉપાય છે. જો તમે પણ સતત કોઈ નકારાત્મક અસરનો અનુભવ કરો છો, તો એકવાર આ સરળ ઉપાય જરૂર અજમાવો.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટમાં લખજો કે શું તમે ક્યારેય કાળો દોરો પહેર્યો છે કે નહીં અને તમારા અનુભવ શું રહ્યા. વિડિયોને શેર કરજો જેથી બીજા લોકો સુધી પણ આ પવિત્ર માહિતી પહોંચી શકે અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો જેથી તમને આવી દિવ્ય અને ઉપયોગી માહિતી સતત મળતી રહે. જલ્દી જ નવા જ્યોતિષીય પરિવર્તન સાથે ફરી મળશું.